અમરેલી જિલ્લાના રાજુલા ખાતે ડિવિઝનના ચાર પોલીસ સ્ટેશન ખાતે પ્રોવિઝન ગુનામાં પકડાયેલા સાતસો સાડત્રીસ વિદેશી દારૂની બોટલોનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો અમરેલી જિલ્લાના રાજુલા ખાતે વિદેશી દારૂની બોટલા જથ્થા ઉપર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો રાજુલામાં પોલીસ દ્વારા દારૂનો નાશ કરાયો હતો રાજુલા શહેરના જૂના કડિયાળી રોડ ઉપર આવેલ ડુંગરાળ વિસ્તારમાં દારૂનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો જેમાં રાજુલા જાફરાબાદ મરીન નાગેશ્રી અને પીપાઓ મરીન પોલીસ સ્ટેશનના એમ ચાર પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું ચાર પોલીસ સ્ટેશનના કુલ સાતસો સાડત્રીસ બોટલો એકઠી કરી બુલડોઝર ફેરવી દીધું હતું रुपया 3,44,988 ની કિંમતના દારૂનો પોલીસે નાશ કર્યો હતો આતકે એસપી જયવીર ગડવી પ્રાંત અધિકારી શ્રી પીઆઈ શ્રી પીએસઆઈ શ્રી તેમજ પોલીસ સ્ટાફ સહિત નગરપાલિકા ટીમ પણ ઉપસ્થિત રહી હતી આજરોજ સાવરકુંડલા ડિવિઝનના રાજુલા જાફરાબાદ મરીન નાગેશ્રી અને પીપાવ મરીનના કુલ છ ગુનાના જે દારૂનો જે ઇંગ્લિશ આઈએમએફએલ છે એનો નિકાલની કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જે અંતર્ગત ટોટલ નંબર ઓફ બોટલ સાતસો સાડત્રીસ જેની કુલ કિંમત ત્રણ લાખ ચુમ્માલીસ હજાર નવસો અઠ્યાસી છે જેનો નિકાલ કરવામાં આવેલો છે અને જે પણ આઈએમએફએલ હતું એને નષ્ટ કરવામાં આવેલું છે